ડિંડોલીમાં રહેતા પ્લમ્બરને પોતાનું ક્રેડિટ કાર્ડ બંધ કરવાનું લાખો રૂપિયામાં પડવા પામ્યું છે. અજાણ્યા ભેજાબાજે આ પ્લમ્બરને બે લાખ ત્રીસ હજાર રૂપિયા બેંકમાંથી ઓનલાઈન ટ્રાન્સફર કરી લેતા પોલીસમાં ફરિયાદ નોંધાવા પામી છે. આજકાલ સુરત શહેરમાં રોજ સવાર પડેને કોઈના કોઈ પોલીસ સ્ટેશનમાં લાખો રૂપિયાની છેતરપિંડી કે પછી બેંકમાંથી પૈસા ઉપડી ગયાની ફરિયાદ નોંધાય છે. ત્યારે ડિંડોલીમાં રહેતા અને પ્લમ્બરનું કામ કરનારા ઉમેશ સેતવાન યાદવ ઉંમર વર્ષ ચોવીસના ખાતામાંથી પાંત્રીસો રૂપિયા કપાઈ જતા તે ક્રેડિટ કાર્ડ બંધ કરવા માટે આપેલા કસ્ટમર નંબર પર ફોન કર્યો હતો. તે એંગેજ આવતા થોડીવારમાં ઉમેશ યાદવ પર ફોન આવ્યો હતો અને જણાવ્યું હતું કે હું એસબીઆઈના ક્રેડિટ કાર્ડ વિભાગમાંથી બોલું છું, બોલો શું હેલ્પ કરી શકું? આ ભાઈએ ક્રેડિટ કાર્ડ બંધ કરવાનું કહેતા જ પહેલા માણસે તમારા નંબર પર ઓટીપી આવશે તે કહો એટલે તમારા ખાતામાં ફરી તે પૈસા આવી જશે તેમ કહેતા જ ઓટીપી આ ભાઈએ આપતા જ પલવારમાં તેના ખાતામાંથી બે લાખ ત્રીસ હજાર નીકળી જવા પામ્યા હતા. પોતે છેતરાયો હોવાનું જાણતા તરત જ ડિંડોલી પોલીસમાં ફરિયાદ કરવા માટે દોડી જવા પામ્યો હતો. આમ કાર્ડ બંધ કરવા જતા પ્લમ્બરને લાખોમાં પડવા પામ્યું છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા, G twenty news.